એવા અંશ રે સહિત યજમાન આવશું. તાળશું ભૂમિ કેરા ભાર, આવા યસ્વરે એ સ્વરૂપે ગરુડજી આવશે હોજી. એવા અશ્વરે એ સહિત ગરુડજી આવશે હોજી. આ વરદાન બન્યું અને આ બધું જયારે પરમાત્માએ વર્ણન કરીને કહી દીધું, અંશ સહિત આવશું, મારા ભોળાનાથ છે ગુરુ તરીકે, બાળીનાથ બાપા તરીકે તમારી પાસે આવશે, ઉપદેશ આપશે. જાઓ અજમલ, ધીર થઈને રહેજો, ગંભીર થઈને રહેજો, ધર્મ રહેજો. આમ આંખ ખોલી બધાને આંટા મારે કે આપણને સપનું આવ્યું હતું, સાચું છે કે ખોટું છે શું? આમ વિચાર કરતા કરતા મગન મગન થયો. આનંદ કરતા કરતા જેમ આગળ આવેલા, પૂજારી દેખી ગયો, ઓલો દરિયામાં પડ્યો છે તો ગયો ગયો, આ પાછું આવ્યું છે. હું પૂજારીને એમ કે કિંમતી ઘોડો છે, ઢીલું બહુ ખોલે, સવારે વેચી તો પૈસા હારા આવશે, તો મારો ભગવાન મળી ગયો. કા બાપા, મને ભગવાન મળ્યા. હે, તે કીધું કે દરિયામાં છે, એટલે દરિયામાં મેં ધુબકો છલાંગ મારી અને મને ભગવાન મળ્યા, મને દીદાર થયો. પૂજારીને રાજી અશ્વ આવ્યો, લઈ અને પોકરણ નરેશ દ્વારકાધીશનું નામ પુષ્પની પ્રસાદી લઈ અને હાલ્યા છે. પોકરણ ગઢાવ્યા, ખબર પડી પાદરથી હામૈયા ગામ લોકોએ કર્યા ગાજતે વાજતે અને રાજમહેલે આવ્યા. મીણાદેને કહે છે, મને દીદાર થયા છે દ્વારકાધીશના, મને પ્રસાદી વિશ્વાસના રૂપમાં આપી, શ્રદ્ધા વિશ્વાસના બે ફૂલ આપ્યા છે. એ પારણિયા મગાવ્યા છે અને પારણિયામાં બે પુષ્પને પધરાવ્યા છે. કાયમની પાસે ગામમાંથી આવે, એ ઝીલણિયા બોલે, કીર્તન બોલે, રાજીપો રાખે છે, જાણે બાળકને ઝુલાવતા હોય આવો ભાવ કરે છે. લઈ વરદાન ઉપજ આયે, લઈ વરદાન લઈ વરદાન ઉપજબ આય, લઈ વરદાન ઉપજબ આય, નિત નવ મંગલ બધું બીજી, નિત મંગલ બહુ બીજી રિધિ સિદ્ધિ સંપત્તિ ઉદયાઈ, રિધિ સિદ્ધિ સંપત્તિ ઉદયાઈ, શોક મોહ મદલિની વિદાય, શોક મોહ મદલિની વિદાય, લીન્હી વિદાય. પારણિયામાં પુષ્પો પધરાવ્યા ત્યારથી મંગલમય વાતાવરણ બની ગયું. પ્રકૃતિ મંડી સહકાર આપવા, ખેડૂતો હળ હાકે તો એમાંથી મણી નીકળવા માંડ્યા. પરમાત્મા જ્યાં પધારવાના છે બધું શુકન શુકન થવા માંડ્યું. એકબીજા અરસપરસ નહોતા બોલતા એ બોલવા માંડ્યા. એવું મંગલ વાતાવરણ જ્યાં ભગવાન પધારવાના હોય એમાં શું કહેવાનું હોય? બધું મંગલમય વાતાવરણ મંડ્યું થવા, પ્રકૃતિ સુંદર, ધન ધાન્ય ઉભરાવા લાગ્યા, બધા સુખી છે. ઘરે ઘરે ક્યાંય દુઃખ જેવું નામ નથી, કોઈનું આંખ માથું દુખ્યું નથી, એવું શાસ્ત્રમાં લખ્યું. આ બાજુ ગરુડજી કહે છે ભગવાનને, ભગવાન તમે તમારી રીતે બધું ગોઠવી નાખ્યું, અમારી કઈ યાદી કરી કે? ક્યાં ગરુડ, તમારે અશ્વ મારો લીલો નામ રાખી, લીલુડો ઘોડલો, લીલો કલર ન હોય કોઈ દી ઘોડાને, એનું નામ લીલો.
નીલમ અસવારી, નીલમની સવારી રામદેવજીની છે. અને બીજો સંતોએ અર્થ કર્યો છે, લીલો કલર પ્રાણ તત્વનો છે. આપણા પ્રાણનો કલર લીલો છે, આપણામાં પ્રાણ હાલે છે એટલે લીલા થઈ. આ પ્રાણ વયો જાય એટલે કલાકમાં ખોખું બાળી દે, કોઈ દાટી દે, કોઈ આમ તેમ એની વિધિ કરી નાખે. આ લીલો છે એટલે મજા છે. જ્યાં સુધી લીલો હાલે છે ને ચાલે છે ને ત્યાં સુધીમાં મોજ કરી લેવાય. ટાઈમ ટૂંકો છે, કેટલા વર્ષ, એસી વર્ષ, એ નેવું વર્ષ, વધી વધી બહુ જૂનું સો વર્ષ ખેંચી, બાકી અટાણનું ફિટિંગ તો કાંઈ સો વર્ષ ખેંચે એવું નથી. ટાઈટ કરી લેવા જેવું છે. સારા ટોકડિયા સારા સમય હાલતા હોય ને તો દેવા જેવું હોય તો દઈ દેવાય, પછી વારો નહીં આવે, પીડીને માગવા પડે છોકરાઓ પાસે. અને કોઈ ત્યાં સુધી બધા બાબા બાપા કરે, એને ખબર પડી જાય કે હવે મોડી પાર્ટી થઈ ગઈ છે, બોલાવતે બંધ થઈ જાય, સીતારામ ન કરે કોઈ. એવો આ સમાજ છે. એટલે રામદેવજી કહે છે કે લીલો મારો ઘોડો, લીલુડો એટલા માટે છે એ પ્રાણ તત્વ છે, પ્રાણ તત્વનો કલર લીલો છે. હું કાયમ નંબર આત્મ સ્વરૂપી રામદેવજીને બેહાડવા હોય તો રામદેવજીને શ્વાસમાં દાખલ કરી દઈએ, વિશ્વાસના ઘરમાં દાખલ કરી દઈએ. એવા રામદેવજી એની લીલા આજ પોકરણમાં આવે છે, તમામ નંદારીઓ આવે છે, કોઈ પુષ્ટિ માર્ગના હવેલી વાળા આવે છે અને ગાય છે. મંગલ ગાવો મોજ મનાવો, મંગલ ગાવો મંગલ ગાવો મોજ મનાવો.
મંગલ ગાવો મોજ મનાવો. આજે લાલ કો જન્મ દિવસ, જન્મ દિવસ.
એ બાજત રંગ બધાએ.
કોટી બ્રહ્માંડ, કોટી બ્રહ્માંડ શિર પર ધર્યો શેષનાગ વિરમદેવ થઈને આવ્યા. કોટી બ્રહ્માંડ, હે બ્રહ્માંડ શિર પર ધર્યો, સહસ્ત્ર મુખે શેષનાગ આયો.
મંગલ ગાવો, હે મંગલ ગાવો માય સબ મિલે, હે મંગલ ગાવો, હે મંગલ ગાવો માય સબ મિલે.
લક્ષ્મણ કોઈ લક્ષ્મણ કો લાડ લડાયો, લક્ષ્મણ કોટી લાડ લડાયો, પૂર્વ કાનૂન ઝુકાયો રે,
મંગલ ગાવો રે, મંગલ ગાવો,
મંગલ ગાવો.
હે આંગણ લીપત ચોક પુરાયો, આંગણ લીપત ચોક પુરાયો, એ વિપ્ર પઠન લગે વેદ, એ વિપ્ર પઠન લગે વેદ, એ સબ મિલી મંગલ ગાવો માઈ સબ મિલી હે મંગલ ગાવો.
વિરમદેવ ને રામદેવને લઈને આવો. ક્યાં બગીચામાં છે? વિરમદેવનો જન્મ બતાવ્યો છે અને રામદેવજીનો પ્રાગટ્ય બતાવ્યો છે. રામદેવજી કે હું જન્મ નહીં ધારણ કરું, પ્રાગટ્ય ઉત્સવ થાય છે. વદી નોમ અને મંગળવારે વિરમદેવનો જન્મ બતાવ્યો છે. સંવત તેરસો ને અગિયાર. વિરમ જન્મ અવસર નિહરાયા, સકલ લોક મુજમ નહીં ગાયા. તોર વંશ ઉત્સાહ પારા, ધન્ય ભાગ્ય રે તુમારા. મદિનો મંગલ ભવના સંવંત તેર ગ્યાર શુભ શેષમાં સૂચબન આયા. એ આવી ધન્ય રે ઘડી રે આવી નોમની,
આવી ધન્ય રે ઘડી રે આવી નોમની,
એ આવી ધન્ય રે ઘડી રે આવી નોમની,
આવી ધન્ય રે ઘડી રે આવી નોમની રે.
હળધર બલિ ભદ્ર તો અવતરિયા રે,
હળધર બલિ ભદ્ર તો અવતરિયા રે.
એ આવી ધન્ય રે ઘડી રે આવી નોમની,
આવી ધન્ય રે ઘડી રે આવી નોમની.
આવા વચન સ્વરૂપે વિરમ આવ્યા રે,
એવા વચન સ્વરૂપે વિરમ આવ્યા,
એવા વચન સ્વરૂપે વિરમ આવ્યા રે,
એવા વચન સ્વરૂપે વિરમ આવ્યા.
આજે આનંદ આનંદ રે, આજે આનંદ આવી ધન્ય રે ઘડી રે આવી નોમની રે,
આવી ધન્ય રે ઘડી રે આવી નોમની.
બોલે વિરમદેવ ભગવાન, બોલે ભદ્ર મુખ ભગવાન કી, શેષ નારાયણ ભગવાન કી. તબ અમર મન મન યે મગન ચિત ગાન સંગ પેખન ચલે. કંઠ નહીં કામની વંદ વંદન ગાવહી. મહાદેવ ગૌરી ગણેશ હર અવર ભાવ પૂજાવહી. વિરમદેવ ને રામદેવ ને લઈને આવો. ક્યાં બગીચામાં છે વિરમદેવ નો જન્મ? લોક મુજ મન ગાયા તોર વંશ ઉત્સાહય પારા આયા. એ આવી ધન્ય રે ઘડી રે આવી નો મની રે,
આવી ધન્ય રે ઘડી રે આવી ભદ્ર
અવતારિયા રે. આવી ધન્ય
ઘડી રે આવી નોમની રે.
આવા વચન સ્વરૂપે વિરમ આવ્યા રે,
એવા વચન
પે વિરમ આવ્યા રે,
એવા વચન સ્વરૂપે વિરમ
રે. આજે આનંદ એ આવી ધન્ય રે ઘડી રે આવી નો મની રે.
આવી ધન્ય રે ઘડી રે.
અમર મન મન યે મગન ચિત ગાન સંગ પે
એ મારો કાનો, મારો કાનો. બસ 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 બસ, દસ જ હોય ને.
કલકંઠ હરે અવર ભાવ પૂજાવહી. આચાર્ય બ્રહ્મા સામગા વેદ મંત્ર ઉચારહી.
એ ભઈલા શેઠો રે, ભઈલા શેઠો રે, શેઠો રે, શેઠો રે.
દેવોએ પુષ્પની વૃષ્ટિ કરી છે, જય જયકાર થયો છે, ભલે પધાર્યા, અવતાર લીલાને ધન્ય છે. કંઠ કિન્નરી કામની બંધ બંધન ગાવઈ. ધર્મ સંસ્થાપનાય સંભવામી યુગે યુગે. ચૌદસો ને એકસઠ ની ધન્ય ઘડી છે. રામદેવ નો રાજમેલ
રામદેવનો રાજમહેલ બતાવો,
કે જ્યાં કંકુના પગલા પડ્યા મહારાજ, રામદેવ નો રાજમેલ
દેવનો રાજમહેલ બતાવો.
એવા કંકુના રામદેવ નો રાજમેલ બતાવો.
રામદેવનો રાજમહેલ બતાવો.
પિતા યજમલની હતી. પડ્યા મહારાજ, રામદેવ નો રાજ એવા રામદેવ નો રાજમેલ બતાવો.
એવા રામદેવ.
એ પેલા નાથ આવ્યો, નાથ આવ્યો, જય હો રામા પીરની.
દ્વારિકાનો નાથ આવ્યો, જય હો રામ.
અજમલ ઘેરાનંદ ભયો, જય હો રામા પીર કી.
આનંદ ભયો, જય હો રામા પીરની.
નાથ આવ્યો, જય હો રામા પીર કી.
દ્વારિકાનો નાથ આવ્યો, જય હો રામા પીરની.
હાથી દિયો ઘોડા દિયો હોર દિયો પાલકી.
હાથી દિયો ઘોડા દિયો હોર દિયો પાલકી.
હાથી દિયો ઘોડા દિયો હોર દિયો પાલકી.
આનંદ ભયો, જય હો
એ મિનલ જેના માનવ ધારા, જય હો રામા પીર કી.
મિનલ જેના માનવ ધારા, જય હો રામા પીર કી.
એ મિનલ જેના માનવ ધારા, જય હો
જય હો રામા પીર.
એ સોતીનો
સતીઓનો શ્યામ આવ્યો, જય હો રામા.
એ અનાથોનો નાથ આવ્યો, જય હો રામા પીર.
અનાથનો નાથ,
એ અજમલ ઘેરા નંદ ભયો, જય હો રામા પીર.
અજમલ ઘેરા આનંદ ભયો, જય હો રામા પીર.
સગુણાનો વીર આવ્યો, જય હો રામા પીર.
આવ્યો, જય હો રામા પીર.
એ નેતલનો ભરથાર આવ્યો, જય હો રામા પીર.
નેતલનો ભરથાર આવ્યો, જય હો રામા પીર.
જય હો રામા પીર કી.
દ્વારકાનો નાથ જય હો રામા પીર.
બોલો બોલો. હો રામા પીર કી જય હો રામા પીર કી.
જય હો રામા પીર કી, જય હો રામા પીર.
નેતલનો ભરથાર આવ્યો, જય હો રામા પીર કી.
નેતલનો ભરથાર આવ્યો, જય હો રામા પીર.
ફેરવાનો કાળ આવ્યો, જય હો રામા પીર કી.
ફેરવાનો કાળ આવ્યો, જય હો રામા પીર.
સખીઓનો શ્યામ આવ્યો, જય હો રામા પીર કી.
સખીઓનો શ્યામ આવ્યો, જય હો રામા પીર કી.
હો રામા પીર કી જય હો રામા પીર કી.
જય હો રામા પીર કી, જય હો રામા પીર કી.
એ દ્વારકાનો નાથ આવ્યો, જય હો રામા પીર કી.
દ્વારકાનો નાથ આવ્યો, જય હો રામા પીર કી.
દ્વારકાનો નાથ આવ્યો, જય હો રામા પીર કી.
દ્વારકાનો નાથ આવ્યો, જય હો રામા પીર કી. નદીઓના નીર મારા રામદેવ પીર.
એવા આંધળા આવે બાપા તમારી દરગાહે. આંધળા આવે બાપા તમારી દરગાહે.
આવે બાપા તમારી દરગાહે.
આંધળાને આંખો દેતા જાવ મારા પીર મારા રામદેવ.
આંધળાને આંખો દેતા જાવ મારા પીર મારા રામદેવ.
હે પીર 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 ઊંડા નદીઓના નીર મારા રામદેવ.
પીર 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 ઊંડા નદીઓના નીર મારા રામદેવ.
એવા લંગડા આવે બાપા તમારી દરગાહે.
લંગડા આવે બાપા
મારા પીર મારા રામદેવ.
લંગડાને પગ દેતા જાવ મારા પીર મારા રામદેવ.
હે પીર પીર આવે બાપા તમારી દરગાહ.
કોટિયા આવે બાપા તમારી દરગાહે.
કોટિયાના કોઠ મટાડે મારા પીર.
મારી દરગાહે.
વાંજિયા આવે બાપા તમારી દરગાહે.
વાંજિયા
બાબા તમારી કૃપાએ. વાંજિયાને પુત્ર દેતા જાવ મારા પીર મારા મારા રામદેવ પીર. પીર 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 ઊંડા નદીઓના નીર મારા રામદેવ પીર. પીર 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 ઊંડા નદીઓના દેવ પીર.
બોલો રામાપીર. અજમલ ઘેર અવતાર કી. હોય તો જાગજો રે,
કોઈ સુગરા હોય તો જાગજો રે,
કોઈ સુગરા
હોય તો જાગજો રે.
અંતર ચક્ષુ.
એક અગિયારસો રૂપિયા મહેન્દ્રભાઈ ગોબરભાઈ ડોબરિયા એમના તરફથી આવે છે. બોલો રામદેવજી મહારાજ કી જય.
દીવડા જગમગ જગમગ થાય, આરતી રામદેવજીની થાય.
જગમગ જગમગ થાય, આરતી રામદેવજીની થાય.
પ્રભુ અમે લાવ્યા છીએ ફૂલના હાર,
હે પ્રભુ અમે લાવ્યા છીએ ફૂલડાના.
એ વાલા અમે લાવ્યા છીએ ફૂલડાના હાર.
હે વાલા અમે લાવ્યા છીએ ફૂલડાના.
પ્રભુ તમે પહેરો તો આનંદ થાય, આરતી રામદેવજીની થાય.
હે પ્રભુ તમે પહેરો તો આનંદ થાય, આરતી રામદેવજીની થાય.
દીવડા જગમગ જગમગ થાય, આરતી રામાયણની થાય.
દીવડા જગમગ જગમગ થાય, આરતી રામાયણની થાય.
પ્રભુ અમે લાવ્યા છીએ નૈવેદ્યના હાર,
હે પ્રભુ અમે લાવ્યા છીએ નૈવેદ્યના હાર.
વાલા અમે લાવ્યા છીએ નૈવેદ્યના થાળ.
આરોગો તો સુખ થાય, આરતી રામાયણની થાય.
દીવડા જગમગ જગમગ થાય, આરતી ખીજડા પીરની થાય.
દીવડા જગમગ જગમગ થાય, આરતી દવા પીરની થાય.
આરતી સાદલ પીરની, આરતી અમર માતની થાય.
આરતી અમર માતની થાય.
હે પ્રભુ તમારા ભગતો ભાવે મળ્યા.
પ્રભુ તમારા ભગતો ભાવે મળ્યા.
ભગતો ભાવથી અહીંયા મળ્યા.
ભગતો ભાવથી અહીંયા.
લાગે સૌ તમને પાય, લડી લડી લાગે તમને પાય, આરતી રામાયણની થાય. રામ જગમગ થાય, આરતી રામદેવજીની થાય.
દીવડા જગમગ જગમગ થાય, આરતી રામ
આરતી રામદેવજીની થાય.
આરતી રામદેવજીની થાય.
આરતી રામાયણની થાય.
હે આરતી રામાયણની થાય.
રામદેવજી ભગવાન.
અરે રોજ લઈ આવવાનો હોય તો તમારા ભાઈ અમારે ભૂલી
હર હર મહાદેવ.
હા, ઝુલાવો.